જો બિલકુલ લાઈન નથી, એકદમ ખાલી ખાલી છે. તો જો કાલ રાતે એટલી તો ખબર નથી પડતી, પણ હાલ જો નજારો કેટલો મસ્ત છે અને અહીંયા તળાવ બી છે. તો વાગે છે અત્યારે સવારના 8:15, અમે લોકો રેડી થઈ ગયા છીએ અને હવે આપણે જવું છે કષ્ટભંજન દાદાના દર્શન કરવા માટે. પણ બિફોર that આપણે નાસ્તો કરવાનો હોય. તો જો આ છે કેન્ટીન અને જેવા તમે લિફ્ટમાંથી નીચે ઉતરો ને તો ગ્રાઉન્ડ ફ્લોરમાં તમને સામે જ કેન્ટીન દેખાઈ જાય અને અંદરથી તો એમ લાગે આપણે કોઈ મોટી હોટેલમાં જઈ રહ્યા. અને જો બેસવા માટે પણ અહીંયા સારી એવી સુવિધા રાખેલી છે. પણ એક વાત એ કે આ લોકો ઓનલાઈન પેમેન્ટ નથી લેતા, કેશમાં જ આપણે પેમેન્ટ કરવાનું હોય છે. અને જો આપણે નાસ્તામાં અહીંયા કને થેપલા છે, સેવ ખમણીનો ઓપ્શન છે અને આ ભાઈની છાશ. હા જી, પૌવા. ચલો નાસ્તો અમારો થઈ ગયો અને હવે અમે લોકો જઈએ છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. ચલો જે આપણે મંદિર પહોંચી ગયા ને આજે એટલી બધી ભીડ દેખાતી નથી, તો આરામથી દર્શન થઈ જશે. જો અહીંયા કને બી હોલી ઉત્સવ થાય ને, જો 14 માર્ચ લખીએ ને. જો બિલકુલ લાઈન નથી, એકદમ ખાલી ખાલી છે. જો મંદિર ઉપર ધજા બદલાવાય હતી. તો જો દર્શન તો મસ્ત એવા થઈ ગયા, પણ આપણે યોગેશભાઈને એક ફોન આવ્યો હતો કે ભાઈ અહીંયા હનુમાન દાદાના દોરા મળે છે હાથમાં બાંધવાના, તો એ લેતા આવજો. તમે કે ચલો આપણે લેતા આવશું. એવી બધી સામગ્રી અને તે આ બિલ્ડિંગમાં મળે છે. તો જો અહીંયા કને મંદિર હે, ફોટો ફ્રેમ છે, આ ધોતી હે, તો ઘણી બધી વસ્તુ હે. તો જો અહીંયા કને દોરા મળે ને, જેને રક્ષાસૂત્ર કહેવામાં, જેમાં બે કલર અવેલેબલ છે, એક બ્લેક છે અને એક આ મિક્સ છે રેડ અને યલો. તો આપણે બ્લેક જોતા હતા તો બ્લેક આપણે લઈ લીધા છે. આ કયો દોરો કેરો જોતા? આને બી એક દોરો જોયો ભાઈ, કંઈક કંઈક તો કેરો એને એક દોરો ખપેરો, એ કેરો.
એ હાથ આજે ગાંઠ મારેલું હોય.
એ જ મેં કીધું, આ હે ગૂંથેલો હોય જો.
દોરો આવી છે જે આમ કહેવાય ને દાદાનું નામ લઈને.
આ જો ગૂંથેલો છે ને?
ગૂંથેલો હોય પૂરો. આ પૂરો ગાંઠ મારી તો દાદાને ચડેલું હોય.
અને અમે લોકો અમારા માટે આ લીધા જો આ કલરના, કેમ કે આની અંદર ને આ રેશમી દોરો ખુલી જશે અને આ જે છે એ કોટન કહેવાય, શું કહેવાય આને? શું કહેવાય દોરાને? કોટન. ઊન કહેવાય, કોટન કહેવાય, શું કહેવાય?
કોટન દોરો.
આ જે હે એ ખુલશે નહીં, બસ એટલી ખબર હે ને. તો આપણા હાથમાં આપણા રાજભાઈ બંધાવી દેશે.
50 રૂપિયા.
હે?
બાંધવાના 50 રૂપિયા આપી દેજો.
ભલે, લખી લેજો ખાતામાં, ઠીક હે ભાઈ.
તમે જુઓ કે આ મૂર્તિ આપણા ઘરે હોય તો કેવી શોભા વધારે ઘરની, હે?
જોરદાર.
તો બહુ જબરદસ્ત.
ખાલી 30,000 રૂપિયા.
હે?
ખાલી 30,000 રૂપિયા.
માત્ર 30,000 રૂપિયા. અને આ મંદિરમાં સૌથી ફેમસ એક વસ્તુ હોય ને તો એ આપણા હનુમાન દાદાની મૂર્તિ છે, જે મારા પાછળ તમને દેખાય છે ને. તો હવે અમે સાળંગપુરથી રવાના થઈ રહ્યા અને વિશાલભાઈનું કહેવાનું એમ કે રસ્તામાં ચોટીલા આવે છે, તો આપણે ચોટીલા ચામુંડમાના દર્શન કરતા જઈએ, કેમ કે ટાઈમ હે અને આની બસ કંઈક 6 વાગે ને? હા, આની બસ 6 વાગે, તો આપણી પાસે થોડો ઘણો ટાઈમ હે, તો આપણે દર્શન થઈ જશે. અને તમને બધાને એમ હશે કે આ લોકો આવડા મંદિરને કેમ ફરરા આ ઉંમરથી? તો જો મને સ્પેશિયલી એને દ્વારકા અને સોમનાથ જોવાનું હતું, કેમ કે મેં ક્યારે જોયું નહોતું અને ગુજરાતમાં એટલું કાંઈ ફરેલો બી નથી. તો મારા જે લિસ્ટમાં હતું ને તો એ દ્વારકા અને સોમનાથ હતું. બાકી દીવ ને સાળંગપુર ને એ તો પછી હવે અહીંયા સુધી પહોંચ્યા હતા અમે સોમનાથ સુધી, તો એમ થાય કે ભાઈ આપણે લેતા જઈએ. આ ભાઈની માનતા બી હતી સાળંગપુરમાં, તો એ બી આજે ઉતરી ગઈ. હે?
હા ભાઈ, એ માનતા એવી લીધી કે હવે આવશું તો સજોડે આવશું.
હા, સજ્જડે આવશે, થઈ જશે પૂરી. આવતા વર્ષે આવું જ છે એમને તો આપણે નહીં તેડી આવે ભાઈ. એ સજોડે થઈ જશે તો આપણે નહીં તેડી આવે, યાદ રાખજો.
ટિકિટ ખતમ. વાંધો નહીં ને, આપે અલગથી આવશું ને.
હા, આપણે એની પાછળ આવશું હે ગાડી લઈને.
પણ આ તો થઈ જાય આપે રાજી.
તો રાજી, ઘણા રાજી.
મારો છોરો હે ને.
તમને શું લાગે છે આ બધા ઈ જ નહીં માંગ્યું હોય? બધા મારી જેમ લુખ્ખા જ છે.
ના ના,
બધા એ જ કીધું હોય, ખાલી બોલતા નથી કોઈ.
જો ભાઈ આપણું થઈ ગયું હે, આપણે કાંઈ ટેન્શન નથી.
હા, તો વિશાલ, તો રસ્તામાં આપણે એક નાનકડો સ્ટોપ લીધો હોય, ગાડી પાર્ક કરીને આપણે નાસ્તો કરવાનો હતો.
હે
નાસ્તો અમે એક દુકાનમાંથી લીધો હોય. તો નાસ્તામાં છે લસણિયા ભૂંગળા અને સાથે આ કોલ્ડ ડ્રિંક્સ. અને જે લસણિયા ભૂંગળાનો ટેસ્ટ છે ને ભાઈ, શું સુપર ટેસ્ટ છે. અમે એક લીધું હતું પેકેટ ને પછી માર્કેટમાં આગળ વળી દુકાનો આવીને તો ફરી પાછા અમે 4-5 પેકેટ લઈ લીધા છે. મતલબ કે એના ઉપર જે મસાલો છાંટેલો અને શું સુપર મસાલો હોય. શું શું વિશાલભાઈ?
એમાં જે આમ બોડી બોડી ખાવાની મજા આવે ને.
વાહ, સ્વર્ગ હે સ્વર્ગ. હા, ઉપરથી આ જો તમે વડનો છાંયડો.
આ ઈ ભૂંગળા અલગ છે. તું ખાઈ લે, તું ખાલી છાણામાં રહી જાય.
બા રામ રામ.
હા, રામ રામ.
હા, તો શું હે ખબર હે કે એ બાપા આયા અમારી પાસે ને અમને કહે કે આગળ સુધી અમને ડ્રોપ કરી દો. હવે અમને ઈચ્છા તો થઈ પણ ગાડીમાં જગ્યા જ નથી, કેમ લઈ જાય, એટલા માટે બાપાને ના પડી ને હવે અમે લોકો ચોટીલા તરફ જઈ રહ્યા. જો ગાઈસ, આપણું થઈ ગયું છે પોપટ, કેમ કે આપણે જવાના હતા ચોટીલા ધામ દર્શન કરવા માટે મા ચામુંડાના. અને અમે એ વાત ભૂલી ગયા કે બપોરના મંદિર બંધ છે કે નહીં, એટલા માટે મેં ગૂગલ ઓપન કર્યું મેપ અને ત્યાં ચેક કર્યું તો ભાઈ ત્યારે ખબર પડી કે માતાજી તો ડુંગર ઉપર બેઠા છે અને ભાઈ 900 પગથિયા આપણે ક્લાઇમ્બ કરવા પડે.
અને આ ભાઈ જે બેઠા હે ને, આ કે મને પૂછવું ખબર, મને તો ખબર હતી. તો બોલો, હવે એ કે છે, અમે 2 દિવસથી વાત ચાલી રહી કે ભાઈ આપણે ચોટીલા જતા આવી, ચોટીલા જતા આવી, પણ ભાઈનો કાંઈ રિસ્પોન્સ નહીં. હવે એમ કહે છે કે એ તો મને ખબર છે કે ભાઈ 900 પગથિયા ચડવા પડશે. હવે આપણી પાસે છે ટાઈમ ઓછો, જો 900 પગથિયા ચડીને આપણે જશું તો આપને લાગશે 1થી 1.5 કલાક. ને હવે સામે વિશાલભાઈની બસ બી છે. હવે અમે એ જ ડિસ્કશન કરી રહ્યા કે શું કરી. 99% હવે પ્લાન નહીં બને. અગર નીચે જો તો આપણે દર્શન કરી લીધા તો ઉપર જવાનું બનતું નથી. તો જો અમે લોકો ચોટીલા પહોંચી ગયા, સામે જે તમને ડુંગર દેખાય ને, ત્યાં છે આપણા ચામુંડા માનું મંદિર. જો તમને સામે જે ડુંગર દેખાય ને, બસ અહીંયા કને છે માતાજીનું મંદિર. ને અહીંયા કને 800થી 900 કંઈક તો પગથિયા એ ચડવા પડે. તો તમને તો ખબર પડી જ ગઈ હશે કે આપણે હવે એ પ્રોગ્રામ સ્કીપ કરેલ છે અને એ બધા પાપનો ઘડો ફૂટશે આ ભાઈમાંથી. યસ, આ ભાઈ અમને કીધું નહીં કે મને ખબર એટલા માટે. અમને તો કોઈને ખબર નથી કે અહીંયા કને પગથિયા બી છે.
એ તો મેં નથી કીધું, આને ઓનલાઈન જોઈ લીધું હતું એટલે.
એ બી ઓનલાઈન જોયું એટલે ખબર પડી, નહીં તો ત્યાં પહોંચીને ખબર પડી કે ભાઈ આ તો પગથિયે ચડવાના છે. હોઈ શકે માતાજીનો હુકમ ના થયો હોય નેક્સ્ટ ટાઈમ. હવે આપણે જશું ડાયરેક્ટ મોરબી. આ ભાઈને ડ્રોપ કરશું બસ સ્ટેશન ને પછી ત્યાંથી આપણે ગાંધીધામ તરફ નીકળશું. તો અમે લોકો મોરબી પહોંચી ગયા અને સમયથી પહેલાં પહોંચી ગયા. આમ તો 5 વાગે પહોંચવાનો પ્લાન હતો, કેમ કે અગર આપણે ચોટીલા ગયા હોત તો ટાઈમ લાગત, પણ એ આપણે પ્લાન કેન્સલ રાખ્યો એટલા માટે આપણે જલ્દી પહોંચી ગયા અને હાલ વાગે 2:45. પણ હવે આપણે જમવાનું કરવાનું હોય, જમશું ને પછી આપણે વિશાલભાઈને અહીંયાથી વિદાય દઈશું. તો અમે લોકલ એક હોટલમાં પૂછા કરી તો ભાઈ એમ કહે કે ભાઈ અહીંયા કને મોરબીમાં 2:30થી 3 વાગ્યા ને બધી બંધ થઈ જાય હોટલ, તો તમને હવે ચાન્સ બહુ ઓછા છે કે ક્યાંય તમને જમવા મળે. તો હવે અમને નાસ્તાથી કામ ચલાવવું પડશે. અહીંયા કને એક હે પટેલ નાસ્તા હાઉસ, ત્યાં આપે ચેક કરી કે અવેલેબલ હે કે નહીં. તો અહીંયા બી ખતમ થઈ ગયું હે. હવે આપણે શું કરવું પડશે?
નાસ્તો.
<laughs> તો જો મેં ઓનલાઈન ચેક કરી આપણા આજુબાજુમાં રેસ્ટોરન્ટ, તો એક ઠાકર રેસ્ટોરન્ટ ઓપન હે. મેં એને કોલ કર્યો તો હવે અમે એ સાઈડ જઈ રહ્યા. તો જો આપણે ઠાકર રેસ્ટોરન્ટ પહોંચી ગયા અને રેસ્ટોરન્ટ ક્લોઝ જ થવાની હતી, પણ ભાઈએ કીધું વાંધો નહીં, તો તમને જમવા મળી જશે. તો આપણી થાળીમાં સબ્જી ને રાયતું ને આવી ગયું હોય, રોટલી આવશે એટલે પછી આપણે જમવાનું ચાલુ કરશું. તો જો અમારે જમવાનું તો થઈ ગયું, પણ એક વાત એ કે આ ઠાકર રેસ્ટોરન્ટે અમારી આખી ટ્રીપમાં જમવાનું જેટલું અમે જમ્યા હશે ને એમાં સૌથી બેસ્ટ જમવાનું અમને અહીંયાનું લાગ્યું. તો જો કંઈક 4:30 વાગ્યાના આપણે બસ સ્ટેશન પહોંચી ગયા મોરબીના, અને અહીંયાથી આપણા વિશાલભાઈ વિદાય લેશે. તો એને જેટલું બી સામાન હતું એ આપણે ગાડીમાંથી બહાર કાઢી રહ્યા. અમારાથી ભૂલ થઈ તો માફ કરજો, નહીં તો તમારાથી થાય એ કરી લેજો. ઠીક છે?
માફ, બીજી વખત જરૂર મળશું. જલ્દી જ મળશું.
એમને કાંઈક કાંઈક ખરાબ લાગવું હોય તો બધાને કહી દે મોઢા માથે, અમને ફરક નહીં પડે. અમે હજી ચાર વાતો તને સંભળાવીને જઈ પછી શું કરે?
ને
હે, કાંઈ બાકી રહી ગયું તો સંભળાવી દે આને.
ના, જે હતો એ લગભગ
પૂરું થઈ ગયું લાગે.
બાકી રાખ્યું નથી હે?
બુરું લાગ્યું હોય તો તારા પેટમાં રાખજે, અમે મોટું હોય વાંધો નહીં આવે, બાકી અમને ફરક પડશે નહીં.
ઘણું આમાં ગયો.
ઘણી વાતો પચાવી લેશે. ઠીક છે, ચલો. તો આ ભાઈનો ટાઈમ થઈ ગયો છે, મતલબ આ ભાઈનો ટાઈમ નથી થયો હજી, 5 વાગે 6 વાગે બસ આવશે, પણ અમે લોકો હવે પહોંચતા થઈ હે ને. ચલો, તું ટાટા કાં કર, તું નીકળ. આનો આ આનો તો કાઢ ગાડીમાંથી.
ભલે ભલે.
ચશ્મા ચશ્મા.
ના ના, કાંઈ વાત ખબર હે.
ચલો ભલે ભલે, હમ તો યાર ચલો. તોડી નાખશે ભાઈ. ક્યાં ટાંકી ને ક્યાં ટેક્સી.
તો આવી ગયા ને ગાડીમાં આપણે પાંચ જણા.
હું સાચું કહું તો મને ઘરે જવાનું મન નથી થતું, એટલું બધું દુઃખ તારું ને કે વાત ના પૂછો યાર. ટાટા. અને અમે લોકો પહોંચશું ત્યાં સુધી અમને લાગે છે કે શાયદ તો રાત થઈ જશે, 7:30 8 વાર તો 8 તો વાગી જ જશે. તો જો અમે લોકો ઘરે પહોંચી ગયા, ઘરે મતલબ ગાંધીધામ પહોંચી ગયા, પછી અમે જમ્યા અને હવે કરશું અમે આરામ. પણ આપણે આજે થોડુંક વિડીયો એડિટિંગ કરવાનું કામ બાકી છે, તો એ કરીને પછી હું સુઈશ અને કાલે સવારના આપણે બસ પકડીને જવું છે વિરાણી તરફ. ઠીક છે, તો આજનો બ્લોગ જે છે આપણે અહીંયા સુધી રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care.
તેલ પડ્યું હે ગાડીએ ને આપણી, અહીંયાથી નીચે ઉતરીશ ત્યાં રાઈટ સાઈડમાં પેલી જ રો હે ને પાર્કિંગની, ત્યાં પેલી જ ગાડી ઊભી છે, બરાબર ને? એ લેતો આવજે, નહીં તો આ તેલ નાખવા નહીં મળે, બરાબર ને? શું કીધું?